ધોરણ નવ, વિજ્ઞાન, પ્રકરણ દસ, ગુરુત્વાકર્ષણ. આજે આપણે આ પ્રકરણમાં આર્કિમિડીઝ નો સિદ્ધાંત વિશે શીખીશું, જેમાં સૌથી પહેલાં આર્કિમિડીઝ નામના જે વૈજ્ઞાનિક વિશે આપણે માહિતી મેળવી લઈએ. આર્કિમિડીઝ એક ગ્રીક વૈજ્ઞાનિક હતા. તેમણે એક સિદ્ધાંતની શોધ કરી જે તેમના નામથી પ્રખ્યાત છે. આ સિદ્ધાંત તેમણે એ અવલોકન પરથી તારવ્યો કે જ્યારે નહાવાના ટબમાં પ્રવેશતા પાણી ટબની બહાર વહેવા લાગે છે. તે રસ્તા ઉપર યુરેકા યુરેકા બૂમો પાડતા દોડવા લાગ્યા, જેનો અર્થ થાય છે મેં શોધી લીધું છે. આ જ્ઞાનનો ઉપયોગ તેમણે રાજાના મુકુટમાં ઉપયોગમાં લીધેલ સોનાની શુદ્ધતા માપવામાં કર્યો. તેમના યંત્રશાસ્ત્ર અને ભૂમિતિમાં કરવામાં આવેલા કાર્યોએ તેમને પ્રસિદ્ધ કરી દીધા. તેમના ઉચ્ચાલન, ગરગડી, પૈડા તેમજ ધરીના જ્ઞાનથી ગ્રીક સેનાને રોમન સેના વિરુદ્ધ લડાઈમાં ખૂબ જ સહાયતા મળી. હવે આપણે એક પ્રવૃત્તિ દ્વારા આ સિદ્ધાંતને સમજીશું. એક પથ્થરનો ટુકડો લો અને તેને એક છેડેથી રબરની દોરી કે સ્પ્રિંગ બેલેન્સ સાથે બાંધો. સ્પ્રિંગ બેલેન્સ એટલે કે જેમાં માપન બતાવે છે કે કેટલું વજન તમે બાંધ્યું છે એ માપ બતાવે, એને સ્પ્રિંગ બેલેન્સ કહેવાય. આકૃતિ દસ પોઈન્ટ છ એમાં દર્શાવ્યા પ્રમાણે બેલેન્સ કે દોરીને પકડીને પથ્થરને લટકાવો. પથ્થરના વજનને કારણે રબરની દોરીની લંબાઈમાં થતો વધારો અથવા તો સ્પ્રિંગ બેલેન્સનું વાંચન નોંધી લો. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે કોઈ વજન આપણે લટકાવીએ દોરી, રબરની જે દોરી હોય, તો તેના કારણે એ રબરની દોરી ખેંચાશે અને એની લંબાઈમાં વધારો થશે. અને જો સ્પ્રિંગ બેલેન્સ તમે રાખ્યું હશે તો એમાં એ કેટલું વજન વધારે છે એ આપણે વાંચી શકીએ. હવે પથ્થરને એક વાસણમાં રાખેલા પાણીમાં આકૃતિ દસ પોઈન્ટ છ બીમાં દર્શાવ્યા પ્રમાણે ધીરે ધીરે ડૂબાડો. આપણે આકૃતિ જોઈ લઈએ. આકૃતિ દસ પોઈન્ટ છ એ, જેમાં હવામાં લટકાવેલ પથ્થરના ટુકડાના વજનને કારણે રબરની દોરીની લંબાઈમાં વધારો થાય છે. એ આકૃતિમાં પણ આપણે જોઈ શકીએ છીએ અને આ પ્રયોગ આપણે ઘરે પણ કરી શકીએ. જે બી નંબરની આકૃતિ છે તેમાં એક બીકરમાં પાણી લીધેલું છે, એટલે કે એક પાત્રમાં પાણી લીધેલું છે અને તેમાં એ જ દોરીવાળો પથ્થરને ડૂબાડેલો છે. તો તે વખતે દોરીની લંબાઈના વધારામાં ઘટાડો થાય છે.
દોરીની લંબાઈમાં અથવા તો સ્પ્રિંગ બેલેન્સના વજનમાં શું ફેરફાર થાય છે તે નોંધો. તો એ જે ઘટાડો હશે એ પણ જો સ્પ્રિંગ બેલેન્સ હશે તો એની અંદર પણ એ આપણે માપન જે ઘટ્યું છે એ આપણે વાંચી શકીશું. તમે જોશો કે પથ્થરને ધીમે ધીમે પાણીમાં નીચેની તરફ લઈ જવામાં આવે તેમ તેમ દોરીની લંબાઈમાં અથવા તો બેલેન્સના અવલોકનમાં ઘટાડો થાય છે. જ્યારે પથ્થર પાણીમાં સંપૂર્ણ ડૂબી જાય છે ત્યારબાદ અવલોકનમાં કોઈ ફેરફાર થતો નથી. એટલે કે એકવાર તમે જ્યારે આંશિક એટલે થોડુંક જ્યારે ડૂબાડશો ત્યારે પણ ફેરફાર અનુભવશો, સંપૂર્ણપણે પદાર્થને ડૂબાડી દેશો ત્યારે પણ આપણે એ ફેરફાર અનુભવીશું. પણ પછી એક વખત જ્યારે તમે એને પથ્થરને એટલે કોઈ વસ્તુને જ્યારે અંદર મૂકી દો છો પછી એમાં કોઈ ફેરફાર જણાતો નથી. એટલે ફેરફાર થાય છે ખરો, પણ પછી એમાં કોઈ ચેન્જ થતું નથી. આપણે જાણીએ છીએ કે રબરની દોરીની લંબાઈમાં કે સ્પ્રિંગ બેલેન્સના અવલોકનમાં વધારો પથ્થરના વજનના કારણે થાય છે. પથ્થરને પાણીમાં ડૂબાડતા આ વધારામાં ઘટાડો થાય છે. એનો અર્થ એ થયો કે પથ્થર પર ઉપરની દિશામાં કોઈ બળ લાગે છે. એટલે કે પથ્થરને જ્યારે આપણે પાણીમાં અંદર રાખ્યું ત્યારે પાણી કંઈક ઉપરની બાજુ બળ લગાડે છે, એટલે કે કોઈ ધક્કો લગાડે છે, જેના પરિણામ સ્વરૂપે રબરની દોરી પર લાગતા પરિણામી બળમાં ઘટાડો થાય છે અને તેની લંબાઈના વધારામાં ઘટાડો થાય છે. જે ચર્ચા આપણે અગાઉ કરી ચૂક્યા છીએ. તે મુજબ પાણી દ્વારા ઉપર તરફ લાગતા આ બળને ઉત્પ્લાવક બળ કહે છે. આ શબ્દ તમારા માટે નવો છે, એટલે આને ખાસ સમજવું કે પાણી એ કોઈ વસ્તુની ઉપર ઉપરની બાજુએ બળ લગાડે છે તેને ઉત્પ્લાવક બળ કહે છે. હવે આવે છે આર્કિમિડીઝ નો સિદ્ધાંત. એટલે કે આ વૈજ્ઞાનિકે જે સિદ્ધાંત આપ્યો એ છે, જ્યારે કોઈ પદાર્થને તરલમાં, તરલ એટલે આપણે અહીંયા પાણી, ઉદાહરણ તરીકે આપણે પાણી લઈ લઈએ તો પાણીમાં આંશિક એટલે કે થોડોક જ કે સંપૂર્ણપણે એટલે પૂરેપૂરું એ વસ્તુને ડૂબાડવામાં આવે ત્યારે તે ઉપરની તરફ જે બળનો અનુભવ કરે છે તે, એટલે કે ઉપરની તરફ જે બળનો અનુભવ કોણ કરાવે છે એને? એ પાણી કરાવે છે, તરલ કરાવે છે. તે પદાર્થ દ્વારા ખસેડાયેલા તરલના, એટલે કે પદાર્થની ઉપર જે તરલ એટલે કે પાણી જે છે એ ઉપરની બાજુ જ્યારે બળ લગાડે છે તો એ એના વજન બરાબર હોય છે. ફરી એક વખત, જ્યારે કોઈ પદાર્થને તરલમાં આંશિક કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે તે ઉપરની તરફ જે બળનો અનુભવ કરે છે તે પદાર્થ દ્વારા ખસેડાયેલા તરલના વજન બરાબર હોય છે. એટલે આપણે જે પ્રવૃત્તિ હમણાં પહેલાં આપણે જોઈ હતી એની પર ફરીથી એક વખત જોઈ લઈએ. જો અહીંયા જે બીકરમાં અહીંયા જે આકૃતિ બી છે એમાં પૂરેપૂરું પાણી ધારો કે ભરી દીધેલું હોય અને રબરની દોરી આગળ જે પથ્થર બાંધેલો છે એને જ્યારે આપણે એની અંદર ડૂબાડીએ છીએ ત્યારે પૂરેપૂરું જે પાણી ભરાયેલું હશે એ બહાર છલકાઈને પડશે. તો એ જે બહાર પાણી નીકળશે અને પછી આપણે જ્યારે એનું વજન કરીશું તો એ પેલા પથ્થરની દોરી જે સ્પ્રિંગ કાંટામાં જે વજનમાં જે ઘટાડો નોંધાય છે એ એના બરાબર જ હોય છે. હવે આ આર્કિમિડીઝના સિદ્ધાંતના આધારે પછી એના ઉપયોગો જોઈ લઈએ. આર્કિમિડીઝ સિદ્ધાંતના ઘણા ઉપયોગો છે. તેને જહાજ તેમજ સબમરીનની રચનામાં તેમજ ડિઝાઇનમાં ઉપયોગમાં લેવામાં આવે છે. લેક્ટોમીટર જે દૂધના નમૂનાની શુદ્ધતા માપવામાં વપરાય છે તથા હાઇડ્રોમીટર જે દ્રવ્યની ઘનતા માપવા માટે વપરાય છે તે આ સિદ્ધાંત પર આધારિત છે. Thank you.